નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતી તારીખ 3/2/2024ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. વિદ્યાર્થી મિત્રો, જોઈએ પ્રશ્ન 1. નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, અખબાર કયા શબ્દનું બહુવચનનું રૂપ છે? અખબાર શબ્દ ખબર શબ્દનું બહુવચન રૂપ છે. ત્યારબાદ બીજું, માતાનો ખોળો શાનાથી સિંચાયેલો છે? જવાબ જોઈએ, માતાનો ખોળો ચંદ્રની ચાંદનીથી સિંચાયેલો છે. ત્રીજું, ગાંધીજીને મળેલા શાળાના પ્રમાણપત્રમાં કઈ ટીકા ક્યારેય થઈ ન હતી? ગાંધીજીને મળેલા શાળાના પ્રમાણપત્રમાં એમના વર્તન કે અભ્યાસ ખરાબ હોવાની ટીકા ક્યારેય થઈ ન હતી. ચોથું, રાજપીપળાથી સુરત કઈ દિશામાં આવેલું છે? તો રાજપીપળાથી સુરત દક્ષિણ દિશામાં આવેલું છે. પાંચમું, લેખકના બાળપણના મોચી મામાઓના નામ જણાવો. લેખકના બાળપણના મોચી મામાઓના નામ જેઠામામા, ભગતમામા અને દુદામામા હતું. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તારીખ 3/2/2024ના રોજ જે પ્રશ્ન બેંક લેવાવાની છે ધોરણ 7 વિષય ગુજરાતી, તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે મેળવવી હોય તો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન પરથી તમને તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. જો તમે વોટ્સએપ પર પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ તમે પીડીએફ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાં તમને ફક્ત એકમ કસોટી જ નહીં પણ 3થી 12ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર તથા બીજા ઘણા બધા સાહિત્યના સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. જોઈએ પ્રશ્ન 2. નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલું, સોમાને જોડા ક્યારે આપવામાં આવ્યા? જ્યારે લેખકના જૂના જોડાને રિપેર કરાવવાનું નક્કી થયું ત્યારે લેખકને તેમના જૂના બૂટ રિપેર કરાવ્યા. આથી આવી રીતે લેખકના જોડા વારંવાર રિપેર થતા રહ્યા. આથી તેનો મૂળ આકાર બદલાઈ ગયો. ત્યારે એ જોડા સોમાને આપવામાં આવ્યા. ત્યારબાદ બીજું, શેરડીનો રસ પીતી વખતે રાજાના મનમાં શો વિચાર આવ્યો? ગ્રામમાતાએ શેરડીને છરીથી કાપવાનો પ્રયત્ન કર્યો કે તેના હાથનું પાત્ર શેરડીના રસથી ભરાઈ ગયું. રાજાએ શેરડીનો રસ પીતા પીતા મનમાં વિચાર કર્યો, મારા રાજ્યની જમીન રસાળ અને રસકસથી ભરેલી છે. મારા રાજ્યના ખેડૂતો ઘણું કમાય છે. તેઓ ચોક્કસ ઘણા શ્રીમંત છે. તો શા માટે તેની પાસેથી વધારે કર વસૂલ ન કરવો? ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ગાંધીજી અભ્યાસમાં હોશિયાર હોવાથી તેમને શો લાભ થયો? ગાંધીજી અભ્યાસમાં હોશિયાર હતા તેથી તેમને અભ્યાસમાં કેટલાક લાભ થયા. બીજા ધોરણ પછી એમને ઇનામો મળ્યા અને પાંચમા અને છઠ્ઠા ધોરણમાં અનુક્રમે માસિક 4 રૂપિયા અને 10 રૂપિયાની શિષ્યવૃત્તિ પણ મળી. ત્યારબાદ પ્રશ્ન 3, બે બે સમાનાર્થી શબ્દો લખો. ઉલ્લાસ એટલે કે આનંદ અને ઉત્સાહ. બીજું વડીલ, મુરબ્બી, મોટેરા. ત્રીજું તૃષા, તરસ અને પ્યાસ. ચોથું અમી, તો અમૃત અને પિયુષ. ત્યારબાદ પ્રશ્ન 4 અ, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. અમીની ભરેલી ખાલી જગ્યા હેમંત કેરી હેલ રે. તો અહીં તમને કાવ્ય પંક્તિ આપેલી છે. અમીની ભરેલી એની આંખડી રે લોલ, વહાલના ભરેલા એના વેણ રે, હાથ ગૂંથેલ એના હીરના રે લોલ, હૈયું હેમંત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ત્યારબાદ પ્રશ્ન 4 બ, વિરુદ્ધાર્થી શબ્દ લખો. પહેલું અંધકાર તો પ્રકાશ, વાજબી તો ગેરવાજબી. ત્યારબાદ પ્રશ્ન 5, તમારી શાળામાંથી પાવાગઢના પ્રવાસનું આયોજન થયું છે. તમારા પિતાની મંજૂરી લેવા માટે તેમને પત્ર લખો. તો અહીં તમને મિત્રો સરસ મજાનો પત્ર લખીને આપેલો છે. તમારે આ પ્રમાણે પત્ર જોઈ પરીક્ષામાં લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.